અભી, હવે દવા લઈ આવો ને તમે, બે દિવસ માંદા પડ્યા છો હતી.
જાવું જ છે દવા લેવા. હમણાં સાવલાને ફોન કર્યો, સાવલો ગાડી લઈને આવે છે. સાવલો આવે ને પછી બે જાય.
ત્યાં નથી જવાનું દવા લેવા, સાવલાઈ દવા લીધી, ત્યાં જવું છે ને તમારે?
હા, એમાં શું વાંધો આવે છે?
નથી જવાનું ત્યાં.
એની દવા સારી છે, લાગુ પડે છે.
મને ખબર છે હું લાગુ પડે છે, કાંઈ લાગુ નથી પડતી. ત્યાં ઓલી સિસ્ટર છે એટલે તમારે દવા લેવા જવું છે. ઈ તમને આમાં બાટલા ચડાઈ દે, ઇન્જેક્શન મારી દે, અને ત્યાં જાઓ એટલે આઠ દિવસ સુધી તમે ઘરે નહીં આવો પાછા.
અરે અરે બીમાર પડ્યો, બીમાર પડ્યા હોય તઈ તો મગજમારી કરવા ભાઈ.
રોજ રોજ ત્યાં જ વયા જાઓ દવા લેવાના, બાટલા ચડાવવા.
એ નથી નથી લેવી મારે દવા, જાવા દે.
લાવો વિક્સ લગાવી દો અહીંયા, લાવો લગાડી દો કહું છું, સારું થઈ જાય.
નહીં, મારે નથી લગાડવું, જાવા દે. મારે નથી લેવી.
અભી, આ શું કે નાસ્તો બાસ્તો કરીને નથી આવ નહીં આવતા તમે?
કે મજા નથી એટલે તો.
ના, હું છે ને ઘરે ઢોકળા બનાવું છું ને એટલે.
અરે ત્યાં મજા ન હોય તો ઢોકળા ન ખવાય. ડોક્ટરે હાથો ખાવાનું ખાવાનું ના પાડી છે.
તેમાં હું વાંધો વળે આથો વાળો ખાવાનો? હારા તો ઢોકળા હળવો ખોરાક કહેવાય.
ઢોકળા હળવો ખોરાક
હા, તો હળવો જ ન કહેવાય.
તને ભાવે? આમાં બીમાર હોય તો ઢોકળા ખાવા. તારે ખાવા તો પોતે ખાઈને કે ઢોકળા જેવી થઈ છો. અમારે નથી ખાવા.
હું ઢોકળા જેવી લાગુ છું તમને?
તો ના ના, ઈટલી જેવી લાગે છો.
તમે સમોસા ખાઈ ખાઈને સમોસા જેવા થયા છો, એનું કરો પેલા.
હક લેવા દેને ભાઈ, મજા આવી તો હુવા દેને.
દેખાય છે કે દેખાતું જ નથી?
નથી બેઠો, ઘડિયાળ બેઠો.
આડા ને આડા. તમને ખબર છે હું બે દિવસ બોલતી નથી એમ?
ખબર જ છે તો.
એ વાર તમારે કઈ કહેવા નથી થતું હવે?
Thank you.
કેમ?
શાંતિ નથી બોલતી એટલે દેખીરો નહીં.
અમે હાંજે ને રમઝટમાં જવાના છે. તમે આવવાના છો અમારે હારે કે નથી આવવાના?
મને મજા જ નથી, શરદી છે.
તો કઈ તમને મજા આવે, તમને મૂકી તો જાજો, ખાલી ઉતારી દેજો ગાડીમાં.
ગાડીમાં ડીઝલ નથી.
ભગવાન, અમારે શેતા ભાભીને બધાને શું કેવું? હું એકલી હોત તો તમને હું મેસ્ટ્રો લઈને વહી જાત.
પણ
અમે બે ત્રણ જણા છીએ.
ડીઝલ નથી એટલે અમે ના નથી પાડી. ડીઝલ નખાઈ લેવું, આગળ પંપ આવે જ છે, નવો મહિનો છે જીવોનો. આવી જવું. કેટલા વાગે જવાનું છે?
નહીં, હવે તમારી ગાડીમાં ડીઝલ નતો ને પરભાઈ નાશ પેલા પાડી દીધી, પણ હવે શ્વેતા ભાભીનું નામ પડ્યું એટલે કે કે અમારે હું પંપે નખાવી લે. વાહ અભી વાહ.
વાહ નહીં, મેં ના પાડી જ નથી. મેં એમ તો ડીઝલ નથી, પુરાઈ લેવું પંપે. કેટલા વાગે જવું? ટાઈમ બોલ જલ્દી.
નથી જાવું, જાવું જ નથી હવે. હવે હું મારી હું મારી મેસ્ટ્રો લઈને વહી જઈશ.
અરે એવું ન હોય, ગરબા હોય, જાવું પડે. બીજું નોરતું કહેવાય, માત્ર નોરતા જાવાય, એમાં ના ન હોય.
ના ના, નહીં, હવે નથી જાવું, હું એકલી વહી.
ચટ આજે વેકેશન પડે ને એટલે આપણે ગામડે જવું છે તો પપ્પાને ઘરે રોકાવા દસ પંદર દી.
અભી, હું તમને જો પેલા ચોખવટ પાડી દઉં છું કે ગામડે જઈને છે ને મારે કઈ ભવાડા ન જોઈ, બાંધવાના ને લપુ ને બધાય હોય અહીંયા ભૂંડા લાગે, હારા ન લાગે કઈ.
હું
જાવ અહીંયા ભવાડા ન કરવાના હોય, પછી ત્યાં જઈને સાનું મનું રહેવાનું છે એમ.
ભાઈ તું તારું એમ તો અમારું કે કુરુક્ષેત્રનું મેદાન છે, તો જ્યારે અહીંયા મહાભારત તારે કરવું હોય ત્યાં જઈને કાંઈ નહીં કરવાનું.
હા, નથી જાવું
તો અમારે નથી જવું અહીંયા, મહાભારત કરવાના બંધ કરો.
તો થાય તમારે લખણ હોય તો.